પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ ખાતે એન્યુઅલ સ્પોર્ટ્સ ડે નો કાર્યક્રમ યોજાયો. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત વડોદરા શહેર બરોડા ફૂટબોલ એકેડમી દ્વારા વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ બાહુબલી સર્કલ પાસે એન્યુઅલ સ્પોર્ટ્સ ડેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિઝિકલ ઇવોલ્યુશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોદાર જમ્બો કિડ્સ સ્કૂલના એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને છેલ્લા 2 વર્ષથી ફિઝિકલ ઇવોલ્યુશનના ધવલ પરમાર અને તેમના અનુભવી કોચ દ્વારા શાળાઓની શારીરિક પ્રવૃત્તિઓથી આગળ વધાવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓમાં ફિટનેસ અંગે જાગૃતિ ફેલાવવા માટે રમત વિભાગ દ્વારા આગામી સમયમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત રમતગમતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. 2થી 6 વર્ષના બાળકોને રમતગમતમાં ભાગ લે, જેથી બાળકો રમતગમતમાં આગળ વધી શકે તેવા હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે બરોડા ફૂટબોલ એકેડમીમાં અને સ્કૂલનું નામ છે પોદાર જમ્બો કિડ્સ તરસાલી અને પોદાર જમ્બો કિડ્સ કલાલી. એજ ગ્રુપ છે 2 years to 5 years અને ગેમ છે એજ અપ્રોપ્રિએટ ગેમ ડિઝાઇન કરી છે કરિક્યુલમને ધ્યાનમાં રાખીને કે એ લોકો ફિઝિકલી પણ એટલા જ એક્ટિવ રહે. My name is Trupti Shah. I'm center head of Tarsali.
હા, મારું નામ ધવલ પરમાર છે. મારી કંપની ફિઝિકલ ઇવોલ્યુશન છે. આજે પોદાર જમ્બો કિડ્સ કલાલી અને તરસાલીનો સ્પોર્ટ્સ ડે આયોજન કરવામાં આવ્યો છે બરોડા ફૂટબોલ એકેડમીના ગ્રાઉન્ડ પર, જે માંજલપુરમાં લોકેટેડ છે. આજે 2 વર્ષથી લઈને 5 વર્ષના છોકરાઓ આમાં ઇન્વોલ્વ છે. જે ફિઝિકલ એક્ટિવિટી અમે કરાવી રહ્યા છીએ એ જ અપ્રોપ્રિએટ છે અને આ જે બચ્ચાઓ છે, જે ભૂલકાઓ છે આજના, એ આપણું કાલનું ફ્યુચર છે. તો એને ધ્યાનમાં રાખીને અમે ફિઝિકલ એક્ટિવિટીઝ કરાવી રહ્યા છે કે જે આગળ જતાં ફિઝિકલી ફિટ રહે. ના એજ્યુકેશન પોલિસીના હિસાબથી જે narendramodi સાહેબ શ્રીએ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી રહી છે આ વર્ષથી કે sports as a compulsory subject બધી સ્કૂલોમાં જાય, એ વસ્તુને ધ્યાનમાં રાખીને પ્રી સ્કૂલર્સે આ એક નવી પહેલ ચાલુ કરી છે કે અમારી જેવી કંપનીઝમાંથી જે અમારા કોચિસ છે એમના સ્કૂલમાં જાય, કોચિસ શીખવાડે બાળકોને કે આગળ ફિઝિકલ એક્ટિવિટી અને સ્પોર્ટ્સ માટે કેવી રીતે તૈયાર થઈ શકે. બાળકો આજની તારીખમાં એટલા જ એક્ટિવ છે કે એ લોકોની અંદર ઘણી એનર્જી ભરાયેલી છે અને એ એનર્જીને પ્રોપરલી અમે ચેનલાઇઝ કરીને આગળ જઈને સ્પોર્ટ્સમાં પ્રોપરલી કન્વર્ટ કરવા માંગીએ છીએ. આજની તારીખમાં હિતેશા મેડમ અને તૃપ્તિ મેડમના સાથ સહકારથી અમે આ ઇવેન્ટ આયોજન કરી રહ્યા છે અને આગળ જતાં ઘણી બધી પ્રી સ્કૂલ્સને અમારી વિનંતી છે કે આ એક જે sports as a compulsory subject સ્કૂલ્સમાં implement થયો છે એને થોડુંક ઇમ્પોર્ટન્સ આપે અને આગળ જતાં આપણે ઘણા બધા આવા સ્પોર્ટ ઇવેન્ટ્સ લઈએ.
ओके, सो यहाँ पे फिजिकल इवोल्यूशन ने एक इवेंट ऑर्गेनाइज किया है। पोदार जम्बो किड्स का स्पोर्ट्स डे है और मैं यहाँ पे पेरेंट्स के लिए जुम्बा सेशन लेने आई हूँ।
किस किस प्रकार का जुम्बा डांस आप सिखाने वाले हो?
सो जुम्बा में मैं बॉलीवुड मिक्स करने वाली हूँ, लैटिन अमेरिकन मिक्स करने वाली हूँ। डिफरेंट डिफरेंट म्यूजिक रहेगा जिसमें डांस के साथ वर्कआउट रहने वाला है।
आपका परिचय?
मेरा नाम उर्वी पारवानी है और मैं फिटनेस इंस्ट्रक्टर हूँ।
Audio Jungle.